Chhotaudepur જિલ્લાના ભીલપુર સીઆરસી કક્ષાએ ગરવી ગુજરાત થીમ પર કલા ઉત્સવ યોજાયો. જીસીઈઆરટી ગાંધીનગર પ્રેરિત તથા જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન વડોદરાના માર્ગદર્શન હેઠળ ભીલપુર સીઆરસી આયોજિત ક્લસ્ટર કક્ષાનો કલા ઉત્સવ છોટાઉદેપુર તાલુકાની ભીલપુર પ્રાથમિક શાળામાં યોજાયો હતો, જેનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં ચિત્રકલા કૌશલ્ય, સાહિત્ય રચના કૌશલ્ય તેમજ સંગીતમાં ગાયન અને વાદ્ય કૌશલ્ય વગેરે જેવા વિવિધ કૌશલ્યોના વિકાસના ભાગરૂપે આ કલા ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. જીસીઈઆરટી ગાંધીનગર દ્વારા આ વખતે કલા ઉત્સવની થીમ ગરવી ગુજરાત છે, જેમાં ના નામ રાખવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની વિવિધ કલાઓ, સંસ્કૃતિ, કવિઓ, સ્થાપત્યો, ઐતિહાસિક વારસો, કુદરતી વારસો, સાહિત્ય, તહેવાર, મેળાઓ, હસ્તકલાઓ, વીરાંગનાઓ, ભાષા, નૃત્ય વગેરે બાબતોને ધ્યાને રાખીને ભીલપુર ક્લસ્ટરની સાત જેટલી પ્રાથમિક શાળાના ધોરણ 5, 6થી 8ના 28 વિદ્યાર્થીઓએ શિક્ષકોના માર્ગદર્શન નીચે પોતાનામાં રહેલી સુષુપ્ત શક્તિઓ ઉજાગર કરી કલા ઉત્સવની પોતાની ઉત્કૃષ્ટ કલા અને સ્વનિર્મિત સાહિત્ય રચનાઓ રજૂ કરી હાજરજનોને આશ્ચર્યચકિત કર્યા હતા. વિવિધ સ્પર્ધામાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપનાર 12 શિક્ષકોની હાજરી નોંધપાત્ર રહી હતી. ચિત્ર સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળા મિસાબેન રાઠવા પ્રથમ નંબરે, ભીલપુર પ્રાથમિક શાળા ધોરણ ધારાબેન રાઠવા બીજો નંબર, અછેડા પ્રાથમિક શાળા જયેન્દ્રભાઈ તૃતીય ક્રમ મેળવ્યો હતો. બાળકવિ જ્ઞાન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાના વિદ્યાર્થી પિંકાબેન હેમસિંગભાઈ પ્રથમ નંબર, ભીલપુર ઉચ્ચ પ્રાથમિક શાળાના રીતલબેન ભરતભાઈ દ્વિતીય અને ઝીંઝરવાણી પ્રાથમિક શાળાના રશ્મિતાબેન રાઠવા તૃતીય નંબર મેળવ્યો હતો. સંગીત ગાયન સ્પર્ધામાં અછાલા પ્રાથમિક શાળાની વિદ્યાર્થી કાજલબેન નાયક પ્રથમ નંબર, ભીલપુર પ્રાથમિક શાળાની નિશાબેન જમનાભાઈ રાઠવા દ્વિતીય અને ઓડ પ્રાથમિક શાળાના રિયલબેન ત્રીજા નંબરે ઉત્તીર્ણ થયા હતા. જે ગીત વાદન સ્પર્ધામાં ભીલપુર પ્રાથમિક શાળા હરિજન સાહુલભાઈ ગોવિંદભાઈ પ્રથમ નંબર, ઓડ પ્રાથમિક શાળા હરિજન રાજનભાઈ દિલીપભાઈ બીજો નંબર, અછાલા પ્રાથમિક શાળા નાયકા વિષ્ણુભાઈ એસ ત્રીજો નંબર મેળવ્યો હતો. ગરવી ગુજરાત થીમ આધારિત ચિત્ર સ્પર્ધા, બાળકવિ સ્પર્ધા, સંગીત ગાયન અને વાદન સ્પર્ધામાં ભાગ લેનાર પ્રથમ નંબરે 300 રૂપિયા, બીજા નંબર મેળવનારને 200 રૂપિયા, ત્રીજા ક્રમ મેળવનારને 100 રૂપિયાનું વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર તેમજ વસ્તુ સ્વરૂપે ઇનામ પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. તમામ સ્પર્ધામાં પ્રથમ ક્રમે આવેલા વિદ્યાર્થીઓ આગામી સમયમાં તાલુકા કક્ષાએ ભાગ લેશે. આ કલા ઉત્સવ નિર્ણાયક તરીકે ભીલપુર પ્રાથમિક શાળા રામસિંહભાઈ રાઠવા, રમીલાબેન રાઠવા, અછાલા પ્રાથમિક શાળાના પ્રવીણકુમાર પટેલિયા, સંજયભાઈ રાઠવા, ઓર પ્રાથમિક શાળાના વિનોદભાઈ ચૌહાણ, માલુ પ્રાથમિક શાળાના ગંગાબેન, ઝીંઝુવાણી પ્રાથમિક શાળાના નગીનભાઈ, અચેટા પ્રાથમિક શાળાના હિંમતભાઈ, કુંગાવાડા પ્રાથમિક શાળાના દિલીપભાઈએ નિર્ણાયક તરીકે સેવાઓ આપી હતી. સીઆરસી કોઓર્ડિનેટર પંચાલ હિરેનકુમાર એસ દ્વારા સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન કરવામાં આવ્યું હતું.
છોટાઉદેપુર તાલુકાના ભીલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેમાં સાત જેટલી શાળાઓએ 28 જેટલા બાળકોએ ભાગ લીધો હતો, જેની અંદર બાલકવિ, ચિત્ર સ્પર્ધા, ગાયન વાદનની સ્પર્ધાઓ યોજી હતી. જુદી જુદી શાળાઓમાંથી વિશેષ જાણકાર નિર્ણાયકો બોલાવવામાં આવ્યા હતા, જેના દ્વારા સીઆરસી કોર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબના માર્ગદર્શન હેઠળ ભિલપુર પ્રાથમિક શાળા ખાતે સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવાઈ ગયો, જેમાં વિદ્યાર્થીઓએ પોતાની અંદર રહેલી કલાકૃતિઓને રજૂ કરવાનો ખૂબ સુંદર પ્રયાસ કરવામાં આવ્યો હતો. પ્રથમ નંબર મેળવેલ વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ ભાગ લેવા જશે. પ્રથમ નંબરને 300 રૂપિયાનું ઇનામ, બીજા નંબરને 200 રૂપિયાનું ઇનામ, ત્રીજા નંબરને 100 રૂપિયાનું ઇનામ સીઆરસી કોર્ડિનેટર શ્રી હિરેનભાઈ પંચાલ સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું. આમ ખૂબ જ સુંદર રીતનો વિદ્યાર્થીઓને ઉત્સાહપૂર્વક ભેલપુર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ ઉજવવામાં આવ્યો હતો.